નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. સુરતના સરથાણામાં બે બિલ્ડરો સાથે કરોડોની છેતરપિંડીનો મામલો સામે આવ્યો હતો, જેમાં કરોડોની જમીન ખરીદી પૈસા નહીં આપનાર છેતરપિંડી કરનાર જમીન દલાલ અને બે ઈસમોની પોલીસે ધરપકડ કરી હતી. સુરત શહેરમાં છેતરપિંડીના કેસોમાં વધારો થઈ રહ્યો છે. કોઈ પણ કામ કરી પૈસા ન ચૂકવી છેતરપિંડી આચરવામાં આવે છે. આવા અનેક લોકો સક્રિય છે, જેમાં ડાયમંડ ઉદ્યોગ હોય કે જમીન બાબતની વાત, ચીટર ટોળકીઓ દરેક જગ્યા પર સક્રિય રહે છે. ત્યારે આવી જ એક ઘટના સરથાણા વિસ્તારમાં બનવા પામી હતી. સુરતના સરથાણા વિસ્તારમાં આવેલ અવધ વાઇસરોય બિલ્ડિંગમાં બિલ્ડર હાર્દિક ગઢવી અને હિતેશ નાવડિયાએ જમીન લે વેચનું કામ કરે છે, જેને સન બે હજાર બારમાં જમીન દલાલ લવજી લાલજી સાથે મુલાકાત થઈ હતી અને તે સમયે દલાલ દ્વારા વિશ્વાસથી કામ કરવાની ખાતરી સાથે બિલ્ડર પાસે ભરૂચ ખાતે પડેલી કરોડોની જમીન વેચવા માટે જણાવ્યું હતું અને જમીન ખરીદનાર દલાલ પાસે હોવાનું કહી મિટિંગ કરાવી હતી. બિલ્ડરોનો વિશ્વાસ કેળવી તેર કરોડમાં જમીનનો સોદો નક્કી કરવામાં આવ્યો હતો. જો કે ખરીદનાર મગન વ્યાસ અને અંબાલાલ સુથાર સાથે નક્કી કરી બંને ઇસમોએ દલાલને સાથે રાખી એક પોઈન્ટ પચાસ કરોડ રૂપિયા ટોકન પેટે આપી સમગ્ર જમીનનો દસ્તાવેજ કરાવી લીધો હતો અને ત્યારબાદ બાકીના રૂપિયા આપવા માટે ગલ્લા તલ્લા કરવા લાગ્યા હતા. જોકે આખરે છેતરપિંડી કરવા માટે નવો કિમિયો અપનાવી કામરેજ ખાતે તેમના પચાસ પ્લોટ છે, જે તમારા નામે કરી આપી નાણાં ચૂકવી દેવાની વાત કરી હતી. જોકે આ પ્લોટ પણ કોઈ બીજાને વેચી નાખી કરોડોની છેતરપિંડી થઈ હોવાનું માલુમ પડતા બિલ્ડર દ્વારા સરથાણા પોલીસ મથકમાં ફરિયાદ આપતા પોલીસે ગુનો નોંધી દલાલ સહિત ત્રણેય આરોપીને પકડી પડ્યા હતા અને તેની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.